શું કરવું, આ વાડીએ ડોબા પાવા ગઈ ને ત્યાં કેટલું મોડું થઈ ગયું. એટલે ઘરે જઈશ તો ડોલ એ ખારા થાય છે, હજી રાંધવાનું બાકી છે. શું કરવું? અને આ મારી વાડીએ એટલી સેટી છે, ઘરે પૂગી લે ત્યાં 1 વાગી જાય છે. હાલીને હાલીને ટાટિયા દુખવા મીણ્યા. અને ડુઆને મેં કીધું તું હાલો ને મારી હારે ડોબા પાવા મોટરસાયકલ લઈને, તો આ મારે હાલવું ન પડે. ડુઆને પણ આટા જ નથી. લા હેને એક કઈ હાલી જ જાઉં. ઓય બાપા રે, ઓલું હું લે, આ તો ઓલો ડાયનોસોર રે. લે હેલે આયા હંતાઈ જાવ, લકર હેલે ભલે ખાઈ જાય છે. ઓય બાપા રે, મને તો બીકે એવી લાગે હે. એટલે આ ક્યાંથી આવ્યું હોય છે? આમ તો જો ઈ કેમ કરે હે, અને મને દેખી જાય ને તો હારું, નકર હેલે મને ખાઈ જાય છે. અને હવે મારે ઘરે કેમ જાવું? અને આ બાજુ મોઢું ન કરે ને તો હારું, નકર મને દેખી જાય છે.
શું કરું? આમ તો જો આ વરસાદે એવો અંધાર્યો છે અને મેં આ હાવણો લીધો. મારે બેરું કીધું તું હારે હાલો તો આયા નહીં. એને શું ગામમાં નકરું આંટા મારવા વયું જવું છે. આ વરસાદ આવશે ને તો મને પલાળશે. લાઈ એક કાંઈ છે ને ઘરે વહી જાઉં. શું કરવું? આ ઘરે બધું હજી ઈમણામ પડ્યું હશે. આ મારે બેરુએ મૂક્યું હોય તો સારું ને, આ વરસાદ આવશે ને તો નક્કી પલાળશે. લાઈ એક કાંઈ છે ને ઘરે વહી જાઉં. લે આ અહીંયા કોણ હંતાણું? લે આ તો કડવી ડોશી આ હંતાણી છે. આ તો કડવી ડોશીને બીવરાવી છે અને કડવી ડોશીના સકા ઉડાઈ નાખવા છે. લાય છે ને જવા દે. આમ તો જો મારી માં ડોશી કેવી બેઠી છે. એ એ એ કડવી માં, એ હું સૌ હું
એ ભૂરી તું
હાલે તો હું, પણ તમે કેમ આ હંતાણા હો?
એ હંતાવા વાળી, આમ જો અહીંયા ડાયનોસોર હે.
આ હે એ આમ તો જોવો કડવી માં કેવડું મોટું ડાયનોસોર.
એ એટલે તને કહું છું, એટલે તું પાછો દેખાડો ન કર, નકર આપણે આ બાજુ દેખી જાય છે ને તો ખાઈ જાય છે.
એ કડવી માં તો હવે આપણે ઘરે કેમ જઈશું?
એ ઘરે હું જાય એટલે તું આ હંતાણી હતી.
એ તો કડવી માં હાલો ને આપણે હેને હંતાતા હંતાતા વહી જઈ.
હા એ હાલ હાલ નીકળી જાય.
હા સાનમાના નીકળી જઈ. હા હાલો.
અરે ઓલો તારો ભાડો ન લેવાનો.
લે કડવી માં ઈ તો હમણે ભૂલી જાત રહ્યો, હું લેતી આવું.
પછી કાકા આવજે.
એ હા કડવી માં હા આવી.
હાલ હાલ આપણે હેલે સાના મુને વહી જાય.
એ હા હાલો.
હાલ. અય ભૂરી, એ કઈ બોલતી નહીં, જો ઓયા દુભુ હે.
હા કડવી માં, હા કડવી માં આમ તો જો કેવું ઊભું છે.
હા આપણે સાનમુની નીકળી જા.
હા હાલો કાકા.
સારું કર્યું કડવીમાં આપણે હે ને સાના માના નીકળી જાતે, નકર આપણને કડવીમાં ખાઈ જાત.
હા ઓ ભૂરી, હવે હેને આપણે લપ નહીં.
આ કડવીમાં હવે આપણે લપ નહીં. એ કડવીમાં એ આમ તો જો એક આમથી દોડો આવે.
એ શું? આ ભૂરી એક તો આ બાજુથી નહીં આવે હે, અને ઈ જો આપણને દેખીને દોડ્યો.
આ કડવીમાં આમ તો જો એ આપણને દેખીને જ દોડ્યું હે. એ કડવીમાં ભાગો.
આ ભૂરી ભાઈ,
એ કડવીમાં ઈ તો વાહન વાહન આવે, ભાગો. એ કડવીમાં ભાગો કાયો કા.
ભાગું છું. એ ભૂરી વાહન વાહન આવે હે.
એ આ કડવીમાં ઈ તો વાહન વાહન આવે.
એ ભૂરી ડાયનોસોર હજે વાહન વાહન આવે હે.
આ કડવીમાં આમ તો જોવા હજી તોયડું આવે.
એ આ ભૂરી,
એ ભાગો ખાયો ખા.
એ ભાગું છું.
કડવીમાં હું તો હવે તોડીએ ને હેકતી.
એ હું એને તોડી શકતી. એ ભાગ ભૂરી ભાઈ.
એ આ કડવીમાં ભાગું જ છું.
આ શું કરું? આ ડોશી હજી આવીને ડોબા પાવા જઈ. આ મારે ટ્રેક્ટર લઈને સામું જવું પડ્યું. આ કાંઈ થઈ નહીં ગયું હોય ને ડોશીને. લાય લાય, એક કઈ જવા દે. આ ક્યારે આવશે નકર પાછી કા કોકની વાડીએ બેવા હોય છે. લ્યો, શું કરું? આ ડોશીનું ખબર જ નથી પડતી કાંઈ.
આ ભૂરી ઓલું તો આજે આયલું આવે હે.
આ કડવીમાં
આ ભૂરી માં ડો આવે, મને લાગે મને લેવા જ આવતો હશે.
એ હા તો હાલો ખાયો ખા.
હા હાલ હાલ હાલ. આ ડુઆ,
લે અલે, હું ધોળામ ધોળ આવી તું
એ ડુઆ, અમને હાલા ડાયનોસોર વાયા થઈ ગયું.
ડાયનોસોર?
હા એ આ ભૂરીને પૂછ લ્યો.
હવે ખોટું હું બોલે? હે ભૂરી બહુ?
એ હા રામજી બાપા, હા સુકા વાયા થઈ ગયો. એ જો આમ આવી.
એ હા, તો મોટું સાંભળે. એ ભૂરી બહુ બહુ બહુ
એ આ આવે જો ખાયો ખા.
એ દાવા દ્યો ડુઆ.
આટલે મોડું થઈ ગયું તો.
હા
હા, મારું બેટું કેવું ધોડ્યું. હવે હરખું ચાલીને બેહજો.
એ હા.
એ બાપા, એ બાપા, લે આ ડોહો કેમ નહીં જવાબ દેતો હોય? એ બાપા, ઘરમાં શું કરે એ જ ન ખબર પડે. લે આ ડોહો ઘરમાં નથી લાગતો, કોણ આવે? લગભગ માર બાન લેવા ગયા છે, પણ આ પાછું કમાડે ઉઘાડું મેકીને ગયા છે. હવે અહીંયા કોઈ હોય નહીં તો કૂતરા ન કરી જાય અંદર. અને પાછો પંખો ચાલુ છે, જાણે કેમ મફત આવતું હોય બધું. શું કરવું આ મારા બાપાનું?
હારું કર્યા તમે ભાગીને વી આયા, નકર તમને ખાઈ જા.
આ ડુઆ લાગે તમે હેલો ડોશી વગર ના થઈ જાય.
હા, પછી મને બીજી ડોશી મળે તે નહીં લે.
હા
તો હારું કર્યા લે.
હા.
અલી ડોશી, ટ્રેક્ટર ભગવાડ્યું એટલે નો હાર નો થયું.
એ શું? હા, ઓ ડુઆ લકર ખાઈ જાય.
હા, તો મારો બેટો અડી જાત આપણને.
હા.
ઉતરો ઉતરો.
આ ભૂરી હવે ઉપાધિ ન કરતી હો.
હારું કર્યું રામજી બાપા આયા તે, નકર તો આજ આપણને બેયને ઉપાડી લેતી.
હા હા, ઓ ભૂરી, હારું કર્યા ડુઆ તમે વી આયા.
તો હવે હું શું કહું ભૂરી બહુ, એ આજની રાત મારા ઘરે રોકાઈ દઉં.
આ શું હે?
હા, એને રોકાઈ જા, નકર તને ખાઈ જાય છે.
હા,
તો રામજી બાપા મારા બેરું ફોન કરો ને મને અહીંયા આવીને લઈ જાય.
ના રે ના, એમાં ફોન ન કરવાનો હોય.
પણ મારે ઘરે હજી બધું કામ પડ્યું છે એટલે કહું.
કામ આજ નથી દાવાઈ દો, આજ મોકો મળ્યો છે તમને.
હે, પણ મારે બેરું ખારા થાય છે.
હા, બેરું ખબર ન પડે. હાલો નહીં ડોશી, એલી ડોશી હારો હે ને રગડો સા મૂકી હાલતી.
હાલો. એ શું?
હવે
એ આ ડુઆ.
લે તો તમે તમારું ઘર મેકીને ક્યાં આવી ગયા તા?
તારી માને લેવાય ગયો તો.
લ્યો તો એ તો હાલે આવે, હવે તમારે ક્યાં લેવા જવાની જરૂર હતી?
હવે ભલા મને તને ખબર છે ઓલો ડાયનોસોરે હુમલો કર્યો તમારા માથે?
લે શું ડાયનોસર?
હા,
એટલે એ તો ગોબરા કાકાની કાલે જ વાત કરતા કે ડાયનોસર એક આવી ગયું છે.
આ તો હારું હું ટ્રેક્ટર લઈને જો ને ત્યાં ભૂરી વાવ તારી માં હે ધોઈડા આવતા ઉભા રોડ્યા ને વાહે ડાયનોસોર.
ના હોય.
હા, મેં તો રિવર્સમાં પાછું જવા દીધું તો આને માન માન ભાગી નીકળ્યા.
હે પણ એમ નહીં તો હવે રોડે ડાયનોસર હોય તો હવે આપણે શું કરશું?
હવે સાહેબ બહાર જવાય એવું નથી, બહાર નીકળો ત્યારે હુમલો કરે.
ના હોય. લે કા ભૂરી ભાઈ
હા
એમ બેरून ફોન કરી દો એટલે એ વહી જાય.
ના આવે એ આ રોકાવા આયા છે હવે.
લે તો આ રોકાય છે.
હા, આજની રાત રોકાવા દે.
હા, પણ એને બિસારા ની છોકરા ને બોકરા બધા વાત જોઈને બેઠા હોય, તમે વાત કરો તમે.
પણ એને બેરુને ફોન કરી દેવી ને વળી નીકળે અને ડાયનોસોર હુમલો કરી દે તો એક કરતા બે થાય. આ ભૂરી ધણી વગરની થઈ જાય લે.
હા, મરી જાય એમાં એક કરતા બે થાય.
હા,
હા તો કઈ વાંધો નહીં, આજ નદી રાત રોકાઈ જાવ, બીજું શું હોય?
હા, તે હવે તો રોકાવું જ પડશે, શું કરું? અને પણ તમે મારા બેરું ફોન તો કરી દો એટલે એને ઉપાધિ ન થાય.
ઓ હું મારી રીતે કરી દે. હાલો મુન્યા, તું બર્તન લેતો હોય.
હા હાલો.
હું
હા, તું સામુક જોશી. હાલ હાલો ભૂરી વહુ ઘરમાં આવ્યો.
હા પંખે વાર વાર રીજો.
હાલો.
હા લે હું બર્તન લેતો આવું. હે, આ તો ભૂરી ભાભી માર ઘરે રોકાવાના લ્યો.